પછી શેઠ અને તેનો નોકર ચકલીબેનને કૂવામાં ફેંકી દે છે.
ચોથા બચ્ચાને જન્મ આપ્યો અને એ પણ દીકરી. તું મને ક્યારેય દીકરો નહીં આપી શકે. એક તું મારી આટલી પણ ઈચ્છા પૂરી નથી કરી શકતી.
અરે પણ એમાં હું શું કરું? એ તો ભગવાનના હાથની વાત છે ને.
એ હું કંઈ સાંભળવા માંગતો નથી. ચાલ, અત્યારે ને અત્યારે આ તારી દીકરીઓને લઈ નીકળી જા.
અરે મારી ઉપર જરા તો દયા કરો. અરે આ ચાર નાની દીકરીને લઈ હું ક્યાં જઈશ?
અરે જ્યાં જાવ હોય ત્યાં જ્યાં, ફક્ત મારી સામે ના રહીશ. ચાલ, ચાલી જા અહીંયાથી.
મારા ઉપર નહીં પણ તમારી દીકરી ઉપર તો જરા દયા રહેમ કરો. હું તમારી સામે ક્યારેય નહીં આવું. મને ફક્ત જૂના ઘરે રહેવા દો તો તમારો ખૂબ આભાર કહેવાય.
હા હા, ઠીક છે, જા.
ચકલીબેન ચારે બચ્ચાને લઈ જૂના ઘરે રહેવા ચાલી જાય છે. ચકલીબેન આજુબાજુના ઘરોમાં સાફ સફાઈનું કામ કરે છે અને તેમના ઘરેથી જે વધ્યું ઘટ્યું ખાવાનું મળે એ પોતાના બચ્ચા માટે લાવે છે.
અરે મામા, જો તો ખરી, આ કેવું ખાવાનું છે? મને આવું ખાવાનું નથી ભાવતું. અરે બેટા, થોડા દિવસ ખમી જાઓ, હું ક્યાંક સારી જગ્યાએ કામે લાગી જાઉં, પછી તમને સારું ખાવાનું ખવડાવીશ હો. અરે મહા, પિતાજીના ઘેર તો ખીચડી ખાવા મળતી અને આ તો જો સૂકો રોટલો, મારાથી તો ચાવાતો નથી. બેટા, તમે ચિંતા ના કરો, તમારા માટે કાલે હું ખીચડી લેતી આવીશ.
આ બાજુ શેઠજીની હોટલ હોય છે, જે હોટલ ખૂબ સારી ચાલતી હોય છે. ત્યાં ગ્રાહકોની ભીડ રહેતી હોય છે, જેના લીધે શેઠને થોડું અભિમાન આવી ગયું હોય છે. એક દિવસ કામની શોધમાં રખડીને થાકેલી અને ભૂખી થયેલી ચકલીબેન શેઠજીની હોટલે આવે છે.
અરે શેઠજી, મને ખૂબ ભૂખ લાગી છે, થોડું ખાવાનું આપો.
હા, પણ તારી પાસે પૈસા છે?
ના શેઠજી, મારા પર દયા કરો, મને ખૂબ ભૂખ લાગી છે, મને જમવાનું આપો.
પૈસા વગર તો જમવાનું હું ના આપું. ચાલ આગળ જા. ચકલીબેન ત્યાંથી ચાલી જાય છે. થોડી વારમાં શેઠજીનો નોકર ત્યાં આવે છે.
અરે શેઠજી, શેઠજી, બહાર ચકલી મરેલી પડી છે.
અરે આ શું થઈ ગયું? કોઈને ખબર પડશે તો મુસીબત આવી પડશે. એક કામ કરીએ, હોટલની પાછળ કૂવો છે, એ કૂવામાં તેને ફેંકી દઈએ, કોઈને ખબર પણ નહીં પડે. પછી શેઠ અને તેનો નોકર ચકલીબેનને કૂવામાં ફેંકી દે છે. ત્યાર પછી હોટલમાં અજીબો ગરીબ ઘટનાઓ બનવા લાગે છે. એક દિવસ બે પતિ પત્ની ત્યાં જમવા આવે છે. અરે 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 બેન, અરે અરે તમે કોણ છો બેન? અરે બેન, પણ તમારો અવાજ આટલો ડરામણો કેમ છે? અરે અરે બેન, એવું બધું અમે નથી કરતા. દેશી શાક અને રોટલી આવવા દો. અરે આવો ભાઈ સાહેબ, બોલો બોલો, શું લાવું જમવા માટે? અરે પણ ઓર્ડર તો મેં પેલા બેન પાસે લખાવ્યો ને. બેન? પણ અમારા અહીંયા તો કોઈ બેન નોકરી કરતા જ નથી ને. હે ભૂત, ભાગો! અરે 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 ઊભા તો રહો, અરે શું થયું? ત્યાર પછી તો ત્યાં જે પણ જમવા આવે તેની સાથે કોઈક ને કોઈ ઘટના બને અને તે જમ્યા વગર જ ત્યાંથી ભાગી જાય. આમ કરતાં કરતાં હોટલે આવવાનું બધા બંધ કરી દે છે.
અરે શેઠજી, હવે એક કામ કરો, પેલા તાંત્રિક બાબા પાસે ચાલો, આ ભૂતને છીલાવવું જ પડશે.
હા હા, ચાલ બાબા પાસે ચાલ. એ બંને બાબા પાસે જાય છે અને બધી વાત કરે છે. અરે મૂર્ખ, આ તે કેવડી મોટી ભૂલ કરી છે, જમવાનું ના આપી તે કોઈનો જીવ લીધો. અરે બાબા, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. હું આ ભૂલનો હવે પ્રાયશ્ચિત કરવા માગું છું. તમે કંઈક ઉપાય કરવાનો. ઠીક છે, હું એ આત્માને બોલાવું છું. તાંત્રિક બાબા તેની શક્તિથી આત્માને ત્યાં બોલાવે છે.
અરે અરે ચકીબેન, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે. અરે અરે, મને માફ કરો. હવે જે પણ ભૂખ્યો આવશે એને હું ખવડાવીશ. હું હવે બીજી વાર આવી ભૂલ નહીં કરું. મને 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 માફ કરી દો. અરે ચકીબેન, તમે મને માફ કરી દો. એ તમારી ચારેય દીકરીઓને સંભાળવાની જવાબદારી મારી છે. હું હવે એમને સાચવીશ. બસ ખાલી મને માફ કરી દો.
પછી ચકીબેનની આત્માને શાંતિ મળી જાય છે. પછી શેઠ ચકલીબેનના ચારેય બચ્ચાને પોતાના ઘેર લાવી દે છે.